તુંગભદ્રા નદીનો કિનારો છે અને એ કિનારા ઉપર એક ગામ છે ને એમાં એક આત્મદેવ નામના બ્રાહ્મણ દેવતા રહે છે. અને એ બ્રાહ્મણ દેવતા બહુ જ્ઞાની છે. એના માટે ભાગવતમાં ઉપમા આપી છે, દ્વિતીયો ઇવ ભાસ્કરઃ, જે બીજો એક સૂર્ય છે. એવા બ્રાહ્મણ દેવતા સંપત્તિ છે, સંસ્કારો છે, પણ તકલીફ એ છે ઘરે પરિવારમાં કોઈ નથી. ઘર પરિવારમાં ન સંતાન છે, ન દીકરી ન દીકરો. અને એ ચિંતામાં આત્મદેવ ગુરુના આશ્રમમાં જાય છે નદીના સામા કિનારે, અને ગુરુજીને જઈને કહે છે કે ગુરુજી, મને દીકરો આપો, મને સંતાન આપો, મારે સંતાન જોઈએ છે. અને ત્યારે આમ માંગ કરી. ગુરુજીએ કહ્યું કે તારા ભાગ્યમાં સંતાન નથી બેટા. ગૃહમ ત્યક્ત્વા વનમ ગતઃ, ઘરનો ત્યાગ કરીને વનમાં જઈ હરિભજન કરો. સપ્ત જન્મ ચ નૈવ ચ નૈવ ચ, 7 જન્મો સુધી તારા ઘરમાં સંતાન નથી. સ્વસ્ય દુઃખસ્ય કારણમ, અતિશય લોભ એ પોતાના જ જીવનનો દુઃખનું કારણ છે. માટે આ બધા છોડ, ચિંતા નહીં, અને જેટલું છે એમાં હરિભજન કર. મુંચા જ્ઞાનમ પ્રજારૂપમ બલિષ્ઠા કર્મણો ગતિ. આ જ્ઞાન છે અને કર્મની ગતિ બહુ બલિષ્ઠ છે, માટે છોડ આ બધી વાતો અને ભગવાનના ભજનમાં લાગી જા. હે બેટા, તારા જીવનમાં પુત્ર સુખ નથી. તો કે બાપજી, તમે દીકરો નહીં આપો તો હું તમારા ચરણમાં મારું માથું પટકીને મરી જઈશ, પણ તમારે મને સંતાન તો આપવું પડશે. અને આમ જ્યાં કહ્યું ત્યાં બાપજી એક ફળ આપ્યું. લે તારું આ ફળ, આ તારી પત્નીને ખવડાવજે, તારે ત્યાં સંતાન થશે. પણ સાંભળ, આ સંતાન તને સંતોષ નહીં આપે, તને શાંતિ નહીં આપે.
અને બન્યું એવું કે ફળ લઈ અને આત્મદેવ ઘરે આવે છે, પોતાની પત્નીને ફળ આપે છે અને પત્ની એ ફળને હાથમાં લે છે પણ ખાતા નથી. મનમાં વિચારે છે કે આ ફળને હું ખાઈને શું કરું? આ ફળથી મારો ગર્ભ રહેશે અને 9 મહિના સુધી બેસવામાં, ઉઠવામાં, જોવામાં, ખાવામાં, પીવામાં, તીખું, તુરું, ખાટું, મીઠું, આ બધા જ વિચારોમાં મારે બહુ જીવવું પડશે. માટે નહીં નહીં નહીં, આવું બધું દુઃખ મારે નથી કરવું. અને આ વિચારે છે ત્યાં એની બેન આવે છે અને એની બેન એને કહે છે કે શું ચિંતામાં છે? તો કે આ ફળ લાવ્યું છે પણ આ ફળ મારે ખાવું નથી. તો કે સાંભળ, મારી પાસે સંતાનો બહુ છે પણ સંપત્તિ નથી. તારી પાસે સંપત્તિ છે પણ સંતાન નથી. હવે એની બેન છે ને બે તો ખભા ઉપર બેઠા છે, એક બે આંગળીઓ પકડીને આવે છે અને એક 3 મહિનાનો ગર્ભ પોતાના પેટમાં છે. તો કે મારી પાસે ખાવાનું નથી, ખાનારા છે. તારી પાસે ખાનારા નથી પણ ખાવાનું છે. તો કે શું કરવું? તો કે કામ કર, એના બદલામાં તું મને ફળ આપ, પૈસા આપ અને હું મારા ગર્ભમાં રહેલું બાળક તને આપી દઈશ. અને ત્યાં સુધી તું એવો ઢોંગ કર કે તારે ત્યાં બાળક આવવાનું છે. અને આવો 9 માસ પર્યંત એવો ઢોંગ કર્યો. આત્મદેવ તો પોતાના ભજનમાં લાગી ગયા, એમને કંઈ ખબર રહી નહીં. સમય વીત્યો, પેલું જે ફળ હતું એ પણ ગાયને પોતાના આંગણામાં ખવડાવી દીધું. ગુરુજીની વચન વાત સાચી કે ખોટી એ જાણવા માટે. 9 માસ પરિપૂર્ણ થયા, પોતાના બેનના ગર્ભથી એક બાળકનો જન્મ થયો અને એ બાળક પોતાની બેન એટલે કે ધુંધલીને આપી દીધું. અને ધુંધલી આ બાળક પોતાનું છે, આ દીકરો પોતાનો છે એવું જાહેર કર્યું. અને આમ જ્યાં જાહેરાત કરી કે આ દીકરો મારો છે, આત્મદેવને પ્રસન્નતા થઈ. 3 મહિના પછી પેલી આંગણામાં ઉભેલી ગાય, એ ગાયે પણ એક દીકરાને જન્મ આપ્યો. એના કાન લાંબા છે ગાયના જેવા, પણ શરીર પુરુષનું છે. અને આમ એ બંને દીકરાઓ મોટા થયા. આત્મદેવ પ્રસન્નવાન થયા કે મારે ત્યાં એક દીકરો નતો, એની જગ્યાએ ભગવાને કૃપા કરી બે બે દીકરા આવ્યા છે. આ ભગવાનની દિવ્ય કૃપા છે. પછી તો બંનેને ભણવા માટે મોકલે છે. બંનેના નામકરણ કર્યા, ઇત્યાદિ વિધિપૂર્ણ વિધાન કર્યું. ગોકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલ, ધુંધુકારી મહાખલ, ધુંધુકારી મહાખલ. ધુંધુકારી મહાન ખલ બન્યો, ગોકર્ણ જ્ઞાની પંડિત બન્યા. એ બાત એક જ્ઞાની છે અને એક ખલ દુષ્ટ બન્યો. આવું બને. એક ઘરમાં બે ત્રણ દીકરા હોય તો એકાદ સંસ્કારી હોય, એક બે તો એકાદ અસંસ્કારી હોય. એનો અર્થ કે મા બાપે એને આપ્યું નથી એવું નહીં, પણ એનો અર્થ એ કે એણે લીધું નથી, એનું એ પ્રારબ્ધ જ નથી કે એવા સંસ્કારોને ઝીલે. પછી એવા સંતાનોથી આપણે જરા વાઇન્ડ અપ થઈએ, કાલો આનાથી થોડા દૂર રહીએ. તો આમ ધુંધુકારી જ્ઞાની અજ્ઞાની. બાપને એમ હતું કે ધુંધુકારી ભણવા ગયો છે ગુરુકુળમાં તો જ્ઞાની બનીને આવશે, પણ અજ્ઞાની બનીને આવ્યો અને ભણ્યો જ નહીં. અને એ ધુંધુકારી પોતાના પરિવારમાં આવીને બધાને હેરાન કરવા માંડ્યો. ઘરમાં જે કાંઈ છે એ બહાર દેવા માંડ્યો. અને આમ સમય વીતે છે. એક દિવસ પોતાના બાપની પાસે પૈસા માંગ્યા અને પિતાજીએ કહ્યું કે બેટા, અહીંયા પૈસા ક્યાં છે? અત્યારનો બાપ નથી કહેતો કઈ ઝાડખું થોડું છે કે આમ તને ખંખેરી ખંખેરીને રૂપિયા આપું. વાતે સાચી, એક રૂપિયો પેદા કરવા માટે બહુ કઠિનાઈ છે.
તો ભગવાને આપણને પ્રારબ્ધ વશ દીધું છે એવું વ્યવસ્થા, એટલે આપણે બધા સુખી છીએ. બાકી જે ઝોપડામાં રહેતા હોય, ઝૂકી ઝોપડીમાં રહેતા હોય, એના જીવનને જોવો. એને રૂપિયાવાળું બનવું છે, એને ગાડીઓ જોઈએ છે, એને સારો મકાન બનાવવું છે, એને પ્લોટ લેવો છે, પણ એની પાસે વ્યવસ્થા થતી નથી. તો પ્રારબ્ધને વશ આપણે બધા સુખી છીએ. તો કહ્યું કે બેટા, અહીંયા રૂપિયા ક્યાં છે કે હું તને આપું? અને આમ બે ચાર શબ્દો કયા બાપે, ત્યાં તો દીકરાનું મગજ ગયું અને પોતાના બાપને બે ચાર લાતો મારી દુખી થઈ ગયા બાપ. અને દુખી થયેલા બાપે કહ્યું કે ઓહો, એકદા પિતરો તાડ્ય પાત્રાણી સ્વયમાહરત. એક દિવસ પોતાના પિતાને તાડ્યામી માર્યા, લાતો દીધી, ગાળો દીધી. અને આત્મદેવના મનમાં થયું કે અરે અરે, મારા ગુરુએ મને કહ્યું હતું કે તારા ઘરે દીકરો થશે, પણ આ દીકરો તને શાંતિ નહીં આપે. અને વાલા નક્કી છે, તમારા પ્રારબ્ધમાં હોય એને તમે રાજી થઈને ભોગવી લો, બહુ સારું, પણ મારે બતાવી દેવું છે, મારે દેખાડી દેવું છે. આવા વિચારથી જે પોતાના કાર્યને કરવા જાય છે એ માણસ હંમેશા હેરાન થાય છે. આજ એ જ ઘટના ઘટી અહીંયા અને દુખી થયા. અને પછી પોતાના દીકરા ગોકર્ણએ કહ્યું કે પિતાજી, આ સંસાર ચક્ર આવું જ છે. સંસારને આપણે સુખ માનીએ, પણ સંસાર એ સુખ નથી, દુઃખાલયમ સંસારનું બીજું નામ છે ભાગવતમાં. એમાં એક બીજું નામ છે અંધકૂપ. અંધકૂપ. મુચકુંદ રાજાએ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરી ત્યાં સ્વયં મુચકુંદ કહે છે કે હે પ્રભુ, આ અંધકૂપમાં મારે રહેવું નથી. આ સંસાર એ અંધકૂપ છે, મારે તો દિવ્ય ધારામાં વહેવું છે. અસારહ ખલુ સંસારો દુઃખ રૂપી વિમોહક, સુતઃ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન જ્વલતે નિશમ. કોના દીકરા, કોનો સંસાર, કોનો પરિવાર, અહીંયા કોણ કોનું છે?
બધાને જવાનું છે ને બધાને અહીંયા શાશ્વત રહેવાનું નથી. માટે હે પિતાજી, મુંચા જ્ઞાનમ પ્રજારૂપ મોહતો નરકે ગતિ નિપાતિષ્યતિ દેહોયમ સર્વં ત્યક્ત્વા વનમ વ્રજ, સર્વં ત્યક્ત્વા વનમ વ્રજ, સર્વં ત્યક્ત્વા વનમ વ્રજ. મા પધારો પધારો પધારો, આપનું સ્વાગત છે. જય હો જય હો, બિરાજો. આપના આશીર્વાદ અમને મોરબી કાથરાણી પરિવારમાં મળ્યા હતા અને આજ પુનઃ પાછા પધાર્યા છો. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જય હો. સર્વમ ત્યક્ત્વા વનમ વ્રજ. હે પિતાજી, આ બધું છોડીને તમે વનમાં જાઓ અને વનમાં જઈ ભગવાનનું ભજન કરો. મુંચા જ્ઞાનમ પ્રજારૂપમ, આ અજ્ઞાન છે એ અજ્ઞાનને છોડો. એટલે આ કથા સાંભળ્યા પછી આપણે એટલું વિચારવાનું કે આપણે જ્યાં જે ફિલ્ડમાં છીએ એ ભગવાનની દેન અને જે કાર્ય આપ્યું છે એને બરાબર નિભાવીએ, એ આપણી વિચારધારા, એ આપણી નિષ્ઠા. પણ વાલા, વિશેષ વાત એ છે કે આપણે એ નક્કી રાખવાનું કે સંસાર એ સુખ નથી, સંસાર એ દુઃખ છે. મારે તમારે બધાને વિચારવાનું. આ સંસારમાં ઉતાર ચડાવ આવતા જ રહેશે. એટલા માટે કવિ કહે છે, અરે સગા સગા સહુ શું કરો, સગા બાળી પાછા વળ્યા. આ મારો હગો, આ મારો ભાઈ, આ મારો પરિવાર, આ મારો બાપ, આ મારો મિત્ર, આ મારી પત્ની, આ મારો ભાઈ, આ મારો દીકરો, આ મારા મિત્રો, આ બધા જ સગાના વિચારો આપણે કરીએ છીએ. હું કરું ને તમે કરતા હો ને એ કરીએ જ આપણે, સ્વાભાવિક, કારણ કે આપણે સંસારમાં બેઠા છીએ એટલે આપણા વિચારો એમાં જાય. પણ વાલા, मैंने कल भी कहा था कि हाँ, हम और आप दोनों समझ रहे हैं और हम आप दोनों इसका मंथन कर रहे हैं। मैं मंथन कर चुका हूं और आपको सुना रहा हूं, ऐसा नहीं है। यहां मैं भी सीख रहा हूं, आप भी सीख रहे हो, ये भाव है। इसलिए करबद्ध प्रार्थना है प्यारे आप सबको, ये मत सोचना कि ये ब्रह्मविली व्यासपीठ पहुंच गई है और हमको उपदेश दे रही। नहीं, मैं अपने आप को भी सुना रहा हूं, क्योंकि ये मेरी खोज है, ये मेरा अध्ययन है, ये मेरी विचारधारा है। આમાં આપણે સમજવાનું છે.
તો સગા સગા સહુ શું કરો, સગા બાળે પાછા વળશે. સાચા સગા જંગલના લાકડા ભેગા આવી બળશે. સાચા સગા જંગલના લાકડા ભેગા આવીને બળશે. હા, તો પછી અહીંયા આપણે શેની ઉપદાઈ? તો કે એવું નહીં, જેમાં છીએ એમાં મજા કરતા કરતા આનંદ કરીએ, ભગવાન તરફ ગતિ કરીએ, ભગવાનને કહીએ કે તમે અમારા ઉપર કૃપા કરો, અમારા માથા ઉપર તમે હાથ પધરાવો, અમને આશીર્વાદ આપો.